હાલોલ નગરના તમામ શિવાલયોમાં આજે શ્રાવણના બીજા સોમવારે ભક્તો મહાદેવના દર્શન કરવા ઉમટ્યા. પવિત્ર શ્રાવણ માસનો આજે બીજો સોમવાર છે, એટલે શિવભક્તો માટે એક અનોખી આસ્થાનો દિવસ પણ કહી શકાય. આજે વહેલી સવારથી જ હાલોલ નગરના તમામ શિવાલયોમાં ભક્તો મહાદેવના દર્શન કરવા ઉમટ્યા હતા. બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદથી મંદિર પરિસરો ગુંજી ઉઠ્યા હતા અને વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારે તમામ શિવાલયોમાં શ્રદ્ધાળુઓની લાંબી કતારો જોવા મળી હતી અને ભક્તોએ શ્રાવણ માસને બીજા સોમવારે શિવલિંગ પર જળાભિષેક, દૂધ અભિષેક અને બિલીપત્ર અર્પણ કરીને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. આજે ભક્તો માટે માત્ર પૂજા અર્ચના જ નહીં, પરંતુ એક અનેરો ઉત્સવ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલોલના તળાવ કિનારે આવેલ શારણેશ્વર મહાદેવ મંદિર, કંજરી રોડ પર આવેલ નીલકંઠ મહાદેવ મંદિર, વડોદરા રોડ પર આવેલ ભીમનાથ મહાદેવ મંદિર તેમજ સ્મશાન ખાતે આવેલ વિશ્વેશ્વર મહાદેવ મંદિર, ગોધરા રોડ પર આવેલ હરિહર મહાદેવ મંદિર અને બળિયાદેવ મંદિર ખાતે આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર તેમજ નગરના તમામ શિવાલય મંદિરોમાં આજે ભક્તો મહાદેવના દર્શન કરવા ઉમટ્યા હતા અને ધન્યતા અનુભવી હતી.